મારું નામ શાસ્ત્રી સ્વામી પ્રેમ સ્વરૂપદાસજી. અહીંના સંસ્થાની શરૂઆત કરતાં આ શરૂઆત કરેલી છે અને અહીંનો હું અત્યારે પ્રેસિડેન્ટ છું. અત્યારે ભારત સરકારે ઘણા ઉત્સાહથી, ઘણા ભાવથી સ્માર્ટ હેકેથોનનું આયોજન કર્યું છે. એમાં ઘણા બધા ભારતના યુવાનોને સહભાગી બનાવ્યા છે. તેમજ સાથે સાથે ઘણી બધી સંસ્થાઓને સહભાગી બનાવી છે. એમાં રેર કેસમાં સંસ્થાઓ હતી, 60-70 જેટલી સંસ્થાઓ પૈકી કલોલ શ્રી સ્વામીનારાયણ યુનિવર્સિટીને આ સ્માર્ટ હેકેથોનમાં સહભાગી બનાવી એ બદલ અમે ખૂબ આભારી છીએ અને આ કાર્યક્રમમાં સહભાગી બનવા બદલ અમે સરકારશ્રીનો આભાર માનીએ છીએ, કારણ કે સરકારશ્રી દિન પ્રતિદિન આવા નવા નવા આયોજન કરતી રહે છે, જેથી ભારતનો સારી રીતે વિકાસ થાય અને ભારત ગુરુસ્થાને, સર્વ દેશમાં ગુરુસ્થાને વિરાજમાન થાય એવી ભારત સરકારની યોજના છે. એ પૈકી આપણે બીજું કંઈ ન કરી શકીએ, પણ એના જે કાર્યક્રમો છે એ કાર્યક્રમોમાં સહભાગી બની શકીએ તો આપણું મોટું યોગદાન થયું કહેવાય. આ પ્રસંગે અમને ખૂબ આનંદ થયો છે. અહીંયા 120 વિદ્યાર્થીએ પાર્ટિસિપેટ કર્યું હતું. તેની સાથે સાથે વિદ્યાર્થીઓ ઉત્સાહભેર કામ કર્યું છે. એટલું જ નહીં, પણ એના ડાયરેક્ટરોશ્રીએ ઘણા જ ઉત્સાહથી આ કાર્યક્રમમાં કાળજીપૂર્વક ધ્યાન રાખ્યું છે. તો અહીંના સંસ્થાના વીસી સહિત દરેક કાર્યકર્તાઓએ બહુ મહત્ત્વપૂર્ણ ભાગ ભજવ્યો છે અને આ વિદ્યાર્થીઓને બધી જ પ્રવૃત્તિમાં સહભાગી બન્યા, એમાં ડાયરેક્ટરો અને સંસ્થા પણ સહભાગી બની હતી. જેમ કે એ લોકોનો 36 કલાકનો એક સાથેનો કાર્યક્રમ હતો, તો 36 કલાકમાં એક સાથે ચિંતન મનન ન કરી શકાય, એટલે એનો બ્રેક લાવવા માટે ક્યારેક ક્યારેક રાસ ગરબા કરાવ્યા, ક્યારેક ડાન્સ કરાવ્યા, ક્યારેક યોગાનો પણ અભ્યાસ કરાવ્યો. આ બધું સ્વસ્થ રહેવા માટે કરાવ્યું અને એના કારણે વિદ્યાર્થીઓ પોતાના 36 કલાક સારી રીતે પૂર્ણ કરી શક્યા છે અને એટલી મહેનતથી પૂર્ણ કર્યું છે કે વિદ્યાર્થીઓને પણ ધન્યવાદ આપીએ કે વિદ્યાર્થીઓને કોટાન કોટી ધન્યવાદ કે 36 કલાક એકી સાથે તમે તમારો પ્રયાસ ચાલુ રાખ્યો. અને આપણે ભગવાનના ચરણમાં પ્રાર્થના કરીએ, સ્વામિનારાયણ ભગવાનને કહીએ કે પ્રભુ, આ જે કાર્યક્રમમાં સરકાર શિક્ષણ વિભાગ દ્વારા જે કાર્યક્રમ કરી રહ્યા છે એમાં આગળ વધે અને ખૂબ પ્રગતિશીલ બને અને સૌથી શ્રેષ્ઠ આપણો દેશ વધે એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના. અસ્તુ, જય સ્વામિનારાયણ.
Hardik Trivedi, Dean, Student Welfare, Swaminarayan University. આ પ્રોગ્રામ સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન માટે અમારા ઇન્સ્ટિટ્યૂટ વતી હું સિંગલ પોઈન્ટ ઓફ કોન્ટેક્ટ, એટલે કે પ્રોગ્રામ ઓફિસર તરીકે હું અને ડૉક્ટર ભાવના સોની, અમે બંને આ કાર્યક્રમની જવાબદારી નિભાવતા હતા. આ પ્રોગ્રામમાં નેશનલ લેવલના ગ્રાન્ડ ફિનાલેમાં અમારે અમારા સેન્ટર ઉપર અલગ અલગ 20 ટીમ અમારે ત્યાં આવી, જે 11 રાજ્ય અને એક યુનિયન ટેરેટરીઝથી વિદ્યાર્થીઓ આવ્યા છે. ગુજરાતમાંથી એકમાત્ર ટીમ હતી, બાકી દરેક ટીમ બહારના રાજ્યમાંથી છે. જે છોકરાઓ શનિવારથી અમારા કેમ્પસમાં આવવાના શરૂ થયા છે અને રવિવાર સાંજ સુધી એ લોકો અહીંયા પહોંચી ગયા છે અને સોમવાર સવારે, એટલે કે 8 તારીખ સવારે 9 વાગ્યાથી લઈ અને સતત 36 કલાક રાત્રે આરામ કર્યા વગર આજે 9 તારીખને મંગળવારે સાંજે 8:30, 9 વાગે એમનું એ ગ્રાન્ડ ફિનાલે જે છે એ પૂર્ણ થશે અને એમાંથી કોઈ એક વિજેતા જાહેર થશે. અમારે ત્યાં ચાર પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ અલોટ કરવામાં આવ્યા છે, જે મિનિસ્ટ્રી ઓફ કોર્પોરેટ અફેર્સ અને Department of Science and Technology, Gujarat એના દ્વારા આપવામાં આવ્યા છે. એટલે ત્રણ પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ કોર્પોરેટ અફેર્સમાંથી છે અને એક પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ ગુજકોસ્ટમાંથી છે. એટલે આ ચારેય પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ માટે એક એક વિનર અમારે ત્યાંથી જાહેર થશે અને ભારત સરકાર તરફથી એમને પર ટીમ 1.5 લાખ રૂપિયાનું પ્રાઇઝ મની પણ આપવામાં આવશે. અને જેમ અમે તમને જણાવ્યું એમ કે ગ્રીન હેકાથોન અને ઝીરો વેસ્ટ ઉપર અમે કામ કરી રહ્યા છીએ આ હેકાથોનમાં, એ અમારા માટે ખુશીની વાત છે અને વિદ્યાર્થી જે આવ્યા છે એમણે પણ આ બાબતે અમને ખૂબ જ સપોર્ટ કર્યો છે, જે ધ્યાને લેવા જેવી બાબત છે.
નમસ્તે, હું doctor Rupesh Vasani, Provost Vice Chancellor, સ્વામીનારાયણ University. જેમ ગુરુજીએ બધી વાત કરી, સ્વામીજીએ, એના અનુસંધાનમાં આગળ એક કહું કે અમે લોકો એક નવું ઇનિશિએટ કર્યું છે આ વખતે, કે આટલો મોટો સ્ટ્રેન્થ અને આખા ભારતમાંથી હતું અને હેકેથોન ભારત સરકારનું ઇનિશિયેટિવ છે, મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન અને એઆઈસીટીઈ, તો એક ગ્રીન ઝીરો વેસ્ટ હેકેથોન કેમ ના કરીએ? અને એક એ વિચાર આવ્યો અને અમે લોકોએ ગ્રીન ઝીરો વેસ્ટ હેકેથોન કરવાનો વિચાર કર્યો. એમાં જેટલા પેરામીટર્સ જે ઝીરો વેસ્ટ ગ્રીન હેકેથોનના છે, એ બધા જ પેરામીટર્સ અમે લોકોએ સિલેક્ટ કર્યા. જેમ કે સ્ટુડન્ટ્સને અમે લોકોએ ખાદીની બેગ આપી છે કીટમાં, ખાદીની પેન અને એની પાછળ બીજ આપ્યા છે કે જેથી એ લોકો એમના ઘરે રોપી શકે અને ઝાડપાન, ગ્રીન પ્લાન્ટેશનનું જે છે એ પૂરું થાય. અમે લોકોએ ખાદીના પેડ આપ્યા છે. પછી પ્લાસ્ટિક કે મેલેમાઇન કે પેપર ડીશ નથી વાપર્યું, અમે ટોટલી સ્ટીલ ડીશ વાપરી છે. સ્ટીલના ગ્લાસમાં પાણી આપીએ છીએ. ચા અને એના માટે અમે લોકોએ કુલડી વાપરી છે. એટલે જેટલા જેટલા પેરામીટર્સ છે, કારપુલ કર્યા છે. એટલે all the parameters we have considered અને we have hired agency, authentically agency who can give the certificate to us also. અને એમ કરીને અમે લોકો આગળ વધ્યા છે. અને એજન્સી 2 દિવસ અમારી જોડે જ ફરી છે, ફોટોગ્રાફ્સ લીધા છે, એમની રીતે એમણે જોયું છે ઝીરો વેસ્ટ થયું છે કે નહીં. અને જોડે જોડે આવું એક સરસ ઇનિશિયેટિવ હતું ને મિત્રોના આઈડિયાથી, વાતચીતથી એવો આઈડિયા પણ આવ્યો કે કદાચ આ ભારતમાં થયું નથી આ hackathon, Smart India Hackathon, Green Smart India Hackathon કે ઝીરો વેસ્ટ હેકેથોન એવું ભારતમાં થયું નથી. તો અમે જીનિયસ રેકોર્ડ્સમાં પવનભાઈ છે, એમનો સંપર્ક કર્યો કે જે ઓફિશિયલ એજન્સી છે. એમણે બી એમની રીતે બધું સર્ચ કર્યું અને એમણે બી કીધું કે ના, આવું ક્યાંય હજુ પ્રથમવાર આ થાય છે ઝીરો વેસ્ટ હેકેથોન ટેકનિકલમાં અને એ બી ગ્રાન્ડ ફિનાલે. તો એના અનુસંધાનમાં એક નવું ઇનિશિયેટિવ છે અને હવે નેક્સ્ટ યર બી જો અમને ગ્રાન્ડ ફિનાલે હેકેથોન મળશે તો કંઈક પાછું નવું કરવાની ઈચ્છા છે અને we'll go with the Smart India Hackathon also. અને ફર્ધર અમારા કોઓર્ડિનેટર ડૉક્ટર હાર્દિકભાઈ ત્રિવેદીને કહીશ કે થોડુંક પ્રોગ્રામ વિશે થોડીક માહિતી બી આપી દે. હાર્દિકભાઈ, પ્લીઝ. અને પછી બે પ્રોફેસર્સ અમારા જે આવેલા છે ભારતમાંથી, ગવર્મેન્ટમાંથી, એમનું બી. હા, હાર્દિકભાઈ.